ફરી એકવાર નરાધમ એક માસૂમ બાળકીને પીખી નાખી છે. ફરીવાર દુષ્કર્મની ઘટના surat જિલ્લામાં સામે આવી છે. ઘર આંગણે રમી રહેલી બાળકી વહાલાપણમાં ફોસલાવી નરાધમે દુષ્કર્મ આચર્યું. બાળકી રડતા રડતા ઘરે ફરતા ગુપ્તાંગમાંથી લોહી નીકળતા વાલીના પગ નીચેની જમીન સરકી ગઈ. કડોદરા પોલીસે ગણતરીના કલાકોમાં હવસખોરની નરાધમે ધરપકડ કરી છે. surat જિલ્લામાં છાસવારે ગંભીર ગુનાઓ બનતા રહે છે. surat જિલ્લામાં હવે અવારનવાર દુષ્કર્મ તેમજ શારીરિક અડપલા જેવા ગંભીર ગુનાઓ સામે આવી રહ્યા છે. ઘર આંગણે રમી રહેલી એક 4 વર્ષીય ઘરે રડતી રડતી આવી હતી. ઘટનાની અજાણ પ્રથમ તો બાળકીના માતા પિતા દ્વારા બાળકીને છાને રાખવા વહાલ કર્યો, જોકે ત્યારબાદ એકાએક બાળકીને ગુપ્ત ભાગેથી લોહી નીકળતું જોઈ તેઓને બાળકી સાથે કંઈક અજુગતું થયું હોવાનું લાગતું હતું. વાલીએ ઘટનાની ગંભીરતાને સમજી તુરંત કડોદરા પોલીસને જાણ કરી હતી. તાબડતોડ ઘટના સ્થળે પહોંચી જઈ આસપાસના વિસ્તારમાં તપાસનો ઘમઘમાટ શરૂ કર્યો હતો. આસપાસના વિસ્તારમાં સીસીટીવી ખુદતા તેમાં હવસખોર કેદ થયો હતો, જેમાં ઘરની બહાર રમતી બાળકીને ફોસલાવી ઉઠાવીને લઈ જતો દેખાય છે અને આજે કડી પોલીસને નરાધમ આરોપી સુધી પહોંચવા મદદરૂપ સાબિત થઈ છે.
ગઈ તારીખ 19/1/25ના રોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક 4.5 વર્ષની બાળકીને તેની નજીકમાં જ રહેતો એક વ્યક્તિ, જેનું નામ રાજુભાઈ સિરસાટ નાય, પોતાની સાથે લઈ જઈ અને તે વ્યક્તિને તે વ્યક્તિએ આ જે બાળકી છે એના ગુપ્ત ભાગમાં પોતાની આંગળી નાખીને ગુનો કરેલ. જે બાબતે બાળકીની માતા દ્વારા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા તાત્કાલિક પોક્સો વિથ રેપની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. જે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ surat રેન્જ આઈજી સાહેબ શ્રી તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબનાઓ દ્વારા આ ગુનામાં જે આરોપી છે એને તાત્કાલિક અટક કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે આધારે બારડોલી ડિવિઝનના ડીવાયએસપી શ્રી HL Rathod સાહેબની અધ્યક્ષસ્થાનમાં એલસીબી, એસઓજી, પેરોલ તથા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને સીસીટીવી અને અન્ય હ્યુમન સોર્સિસના માધ્યમથી આ આરોપીને શોધી કાઢવા માટે જરૂરી પ્રયત્નો કરવામાં આવેલ.
કડોદરા પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે ગામની ગલીઓ તપાસ આરંભી હતી. બાળકીના ઘરથી માત્ર અડધો કિલોમીટર જેટલા જ અંતરમાંથી બાળકી સાથે દુષ્કર્મ આચરનારની અટક કરી હતી. પોલીસે શખ્સની અટક કરી આકરી પૂછપરછ હાથ ધરી હતી, જેમાં આરોપીએ ગુનાની કબૂલાત કરી હતી. આરોપી રાજુ રીરડાસ ઉંમર 42 તરીકે ઓળખ થઈ હતી. તો વેરેલી વિસ્તારમાં પોતાના બહેનમાં રહી રહીને રખડપટ્ટી છૂટ મજૂરી કરતો હતો અને નરાધમ બાળકીને પાડોશમાં જ રહેતો હતો અને નાની બાળકી રમી હતી ત્યારે તેને ખોટો વહાલ કરી ફોસલાવી ઉઠાવી લઈ ગયો હતો. પોતાના ઘરે કોઈ ન હોવાનું કારણે બાળકીને ઘરે જ લઈ ગયો હતો, અન્ય જ્યાં તેની હેવાનિયતની કરકૂટ આચરી હતી.
જેમાં ગણતરીના કલાકોમાં સીસીટીવીની મદદથી આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીને લાવીને તેની પૂછપરછ કરવામાં આવેલ છે. અત્યારે હાલ જે આ ગુનો છે એની તપાસ ચાલુ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી અત્યારે ચાલુ રાખવામાં આવેલ છે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
આરોપીને અટક કરવામાં આવેલ છે. અત્યારે આરોપી મૂળ અહીંનો નથી, મૂળ મહારાષ્ટ્રનો છે અને અહીંયા તો ઘણા ટાઈમથી એની બહેનની જોડે રહે છે. એ બાબતે અત્યારે તપાસ ચાલુ છે. એનો શું ઇતિહાસ છે એ આગળથી અગર તપાસમાં આવશે તો આપને જાણ કરવામાં આવશે.
સાહેબ,
આરોપી કેટલી કેટલી દૂર બાળકીને લઈ ગયેલો અને ક્યાં લઈ ગયેલો?
આરોપી જે છે એ બાળકીનું જે જ્યાં રમતી હતી, જ્યાં ઘર છે ત્યાંથી નજીકમાં જ એનું ઘર છે, એટલે એ લગભગ 100-200 મીટરનું અંતર છે, ત્યાં સુધી આ આરોપી એને લઈને ગયો હતો.
ભૂતકાળમાં પણ 3-4 વર્ષ પહેલા આવી ઘટના બની હતી, ત્યાં ડે કેર સેન્ટર ચાલુ થયેલા, તો હાલમાં કોઈ ડે કેર સેન્ટરની વિગત?
હા, કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ડે કેર સેન્ટર ચાલુ છે, જે તાતેથિયામાં ચાલુ છે, જે આવા જે બાળકો હોય છે કે જેમના માતા પિતા નોકરી કરતા હોય છે, તેવા બાળકોનું ડે કેરમાં ધ્યાન જે લોકલ જે હોય છે એમના દ્વારા રાખવામાં આવતું હોય છે.
સાહેબ, આરોપીનો કોઈ મોબાઈલ કબજે લેવાયો, એમાં કોઈ વીડિયો, કોઈ શંકા કે
એ હાલ અત્યારે તપાસ ચાલુ છે. આગળ કઈ આવશે તો આપને જાણ કરવામાં આવશે.
પોલીસે હાલ તો સમગ્ર બાબતે નરાધમની ધરપકડ કરી હતી. પોક્સો એક્ટ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. છાસવારે કોઈને લડકવાઈ હવસખોરના હાથે ચીઢી પખાઈ રહી છે. તો થોડા સમય પહેલા જ ભરૂચ ખાતે દિલ્હીમાં બનેલા નિર્ભયા કાંડ જેવી ચકચારી કિસ્સો સામે આવ્યો હતો. ત્યારે હવે રોજબરોજની બની દુષ્કર્મની જેવી ઘટનાઓને પગલે સમાજમાં હવે આવા નરાધમોને ફાંસી માંચડે ચડાવી દેવા જોઈએ તેવી માંગ બુલંદ થઈ રહી હતી. Suresh Rathod, HindTV news, Kadodara.